આંકલાવ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી 2025 વોર્ડ નંબર 3 અને 4ના ઉમેદવારના સમર્થનમાં જાહેર સભા લઘુમતી મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી શ્રી ડોક્ટર સુફી એમ કે ચિસ્તી સાહેબ તથા પ્રદેશ મહામંત્રી જેનુલભાઈ અંસારીની વિશેષ ઉપસ્થિતિમાં કરવામાં આવી હતી. જ્યાં વિશેષ ઉપસ્થિતિ આંકલાવ વિધાનસભાના ઉમેદવાર ગુલાબસિંહ પડિયાર, જિલ્લા પંચાયત સભ્ય સાજિદ રાણા, લઘુમતી મોરચાના પ્રમુખ શ્રી ઇરફાનભાઈ કાજી, કલ્પેશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય મનુભાઈ રાણા, વજીરભાઈ કાઝી, યુસુફભાઈ દિવાન, સૈયદ બાપુ, વસીમભાઈ, સમીરભાઈ તથા આંકલાવના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ આણંદ ખાતે શહેજાદભાઈ 12 નંબર લઘુમતી મોરચા સક્રિય કાર્યકર્તા દ્વારા આનંદ હોલમાં આમંત્રિત કરી ગેટ ટુગેધર કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. કાર્યક્રમમાં જિલ્લા પંચાયત સભ્ય સાજિદ રાણા, લઘુમતી મોરચાના પ્રમુખ ઇરફાનભાઈ કાજી, લઘુમતી મોરચાના મહામંત્રી ફિરોઝભાઈ મોગરિયા, કલ્પેશભાઈ પટેલ, સંજયભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય મનુભા રાણા, વઝીરભાઈ કાઝી, યુસુફભાઈ દિવાન, સૈયદ બાપુ, વસીમભાઈ, સમીરભાઈ ભાલેજના, મહેમૂદભાઈ, પરવેઝભાઈ સૈયદ 12 નંબર તથા આંકલાવના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.